ભરૂચમાં પ્રાચીન સમયથી પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે આવેલ રોકડિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવના પાવન પર્વ નિમિત્તે મહાઆરતી, દર્શન, પૂજન અર્ચન અને અન્નકૂટ મહાપ્રસાદી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તરફ સુપરમાર્કેટ નજીક આવેલ સંકટમોચન હનુમાનજી મંદિર, દાંડિયા બજાર સ્થિત કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સહિત શહેરના વિવિધ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ચલિત હનુમાન ચાલીસા પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ તરફ અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને પવનપુત્ર હનુમાનજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે અંકલેશ્વર તાલુકાના પુનગામ નજીક આવેલ લાખા હનુમાનજી મંદિર ખાતે મારુતિ યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. માન્યતા અનુસાર લાખા વણઝારા દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. અંકલેશ્વર તેમજ આસપાસના વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા આ મંદિરે આવે છે અને લાખા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે યજ્ઞ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ આ મંદિર ખાતે યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.